માતર એનસી પરીખ હાઈસ્કૂલના મેદાનમાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, મામલતદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમિતભાઈ મકવાણા, તાલુકા પંચાયત સભ્ય શ્રી પરમાર, એનસી પરીખ હાઈસ્કૂલના આચાર્ય પઢેરિયા તેમજ સરકારી કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા.
તમે બધા માની લો અત્યારે વાઘ છો. ગળામાં રહેલી થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ ગ્લેન્ડ છે, ગ્રંથિ છે, ગળાની અંદર રહેલો કફ છે અને ગળાની અંદર રહેલી બધી બીમારીઓ દૂર કરવાનું કામ કરે છે આ સિંહાસન. તો સિંહાસન માટે આ રીતે આવી જાઓ. હા, ફરી એકવાર. હા, આટલી મોટી હાઈસ્કૂલ છે, આટલા બધા છોકરાઓને અવાજ નહીં આવતો યાર, આવું ચાલે? થોડો જોરદાર એકવાર આયો, ફરી એકવાર. સરસ. હવે ગળામાં લાળ ઉતારો અને હાથ ફેરવો. લાળ ઉતારો અંદર અને હાથ ફેરવો. આ તમારા ગળાની સર્વિસ થઈ. શું થઈ સર્વિસ? શું થઈ? સરસ. હવે મજાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે આપણે. એ અભ્યાસ છે હાસ્યાસનનો અભ્યાસ. આજે યોગ દિવસ છે. આજે આપણે અહીં હાઈસ્કૂલમાં બધાએ સરસ મજાનો યોગ કર્યો અને તમને જેટલી મજા આવી હોય, જેટલી મજા આવી હોય એટલું હસવાનું છે, એટલું હસવાનું છે, એટલું હસવાનું છે કે તમારા બાજુવાળો પડી જાય. બરાબર? તો હસીશું. હે રેસ્ટ લેવો છે ને તો બંને હાથ ઉપર હાથ મૂકી દો. આ રીતે હથેળી, આ રીતે હથેળી મૂકી દો, હથેળી મૂકી દો, કપાળ કપાળ એના પર મૂકી દો. બંને પાછળથી પગ પહોળા કરી દો, પગ પહોળા કરી દો અને ડાબી બાજુ, ડાબી બાજુ ઝૂકી જાઓ. એટલે ગાલ મૂકી દો, ગાલ ડાબી બાજુ પર ગાલ મૂકી દો, ગાલ. એટલે સરસ મજાનો અભ્યાસ થઈ જશે, આરામ થશે, રિલેક્સ. લેફ્ટ ટર્ન થઈને બેસી જવાનું છે. લેફ્ટ ટર્ન થઈને બેસી જાઓ, આવી જાઓ પાછા. હવે બોલો, મજા આવી? વાહ વાહ, સરસ સરસ. સરસ નૌકાસનનો અભ્યાસ થઈ ગયો છે. હવે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ નેક્સ્ટ અભ્યાસ, પવન મુક્તા સલભાસનનો અભ્યાસ. થોડી વાર રોકાવ. ઘૂંટામાંથી વાળવા નથી પગ કોઈએ, સીધા રાખીને ઊંચા કરવાના. ઘૂંટામાંથી સીધા રાખીને ઊંચા કરવાના. પ્રેશર આવવું જોઈએ ઉપર. હા, સરસ. Down, relax. હવે બંને પગ સાથે કરી લઈએ આપણે. ચલો, બંને પગ સાથે કરી દો, વાળી દો. શ્વાસ બહાર ફેંકી દો, ના કરાવો. જેટલું વડે એટલું વાળવાનું. અને જેમ નહીં અડકો ખબર પડશે મંજિલ કેટલી દૂર હતી. And relax.